Ahmedabad માં પોલીસ કમિશનર જીએસ મલિકની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં શહેરના તમામ police inspector, assistant commissioner, deputy commissioner અને જોઈન્ટ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. પરિષદનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં હાલના ગુનાખોરીના આંકડાઓની વિસ્તૃત સમીક્ષા કરવાનો અને તેના ઘટાડા માટે સરકાર અસરકારક રણનીતિ ઘડવાનો હતો. સાયબર ક્રાઇમ જેવી આધુનિક ગુનાખોરીના વધતા જતા પ્રમાણને ધ્યાનમાં રાખીને તેને નિયંત્રિત કરવા માટે નવી પદ્ધતિઓ અને ટેકનોલોજીના ઉપયોગ અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી.
આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે. તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ છે, ફર્સ્ટ પાર્ટના જે મુખ્ય ક્રાઇમ આપણે જોતા રહીએ તો એમાં 2023માં ઓગસ્ટ માસ સુધી 8642 હતા, 24માં ઘટીને 6643 થયા અને હવે ઘટીને 6554 થયા છે. એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય. પણ સૌથી મહત્વના જે છે, આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા, લાસ્ટ યરથી એ ચાલે છે, એના બધી સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધી મેં 23,917 સીસીટીવી લગાડ્યા છે. અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ 2ની શરૂઆત કરી હતી, જેમાં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે.